સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લા માટે આર્થિક જીવાદોરી સમાન સાબરકાંઠાની જે મધ્યસ્થ બેંક છે તેની ચૂંટણીના એક વર્ષ સુધી હજુ પણ વિવાદ યથાવત રહેવા માટે ખાસ આજે સાબરકાંઠા મધ્યસ્થ બેંકની ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીને એક વર્ષ થયા બાદ પણ સંયુક્ત સહકારી મંડળી દ્વારા વિવિધ રજૂઆતો કરી હોવા છતાં પણ હજુ એક વર્ષ બાદ પણ કોઈ પણ પ્રકારના ચોક્કસ નિવેડો આવતા ન જિલ્લા સહકારી મંત્રીઓના પ્રતિનિધિ મંડળે નાયબ નિવાસી કલેક્ટરને ખાસ આવેદનપત્ર આપી ટૂંક જ સમયમાં ચેરમેનના મામલે ચોક્કસ નિર્ણય રજૂ કરવા માટે ખાસ જણાવ્યું છે. જો કે વાત કરીએ તો જિલ્લા રજિસ્ટ્રારે આ મામલે આગામી સમયમાં જ મર્યાદામાં જ જે સમય મર્યાદા છે તેમાં તમામ કામગીરી પૂર્ણ થશે તેવું આશ્વાસન આપ્યું છે. ઉપરાંત સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે સાબરકાંઠા મધ્યસ્થ બેંકની પાયારૂપી ભૂમિકા છે અને ત્યારે એક વર્ષ અગાઉ આઠ ઓગસ્ટે સાબરકાંઠા મધ્યસ્થ બેંકના ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી અને જોકે ચેરમેન તરીકે બિરાજમાન હંસાબેન પટેલ તે જે મંડળીના પ્રાથમિક સભ્ય ન હોવાથી સાથે સાથે જ ગામના ન હોવાથી પાયાની રજૂઆત કરાઈ હોવાનું છતાં પણ એક વર્ષ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી થઈ ન હતી. ઉપરાંત વાત કરીએ સંયુક્ત સહકારી મંડળીઓ દ્વારા આજે બગીચા વિસ્તારમાં સૂત્રોચ્ચાર સહિત વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને ઉપરાંત સાબરકાંઠા જિલ્લા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ટૂંક જ સમયમાં અમલી પાયાનું ખાસ ભૂમિકા છે તેને ભજવવાની ખાસ રજૂઆત કરી હતી. અને જો કે આગામી સમયમાં આ મામલે ચોક્કસ નિર્ણય ન આવે, ઉપરાંત જો ચોક્કસ નિર્ણય ન લેવાશે તો ગાંધી માર્ગે પણ ઉતરવા માટે ખાસ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. અને સાબરકાંઠા જિલ્લા રજિસ્ટ્રારે પણ આ મામલે ટૂંક જ સમય મર્યાદામાં તમામ કાયદેસરની કાર્યવાહીની પ્રક્રિયા થશે અને રજૂઆત કરી છે ત્યારે પૂર્ણ પણ થશે તેવી આશ્વાસન પણ આપ્યું છે. અને હવે ત્યારે તે જોવું રહીશું કે આ મામલે આગામી સમયમાં મધ્યસ્થ બેંકના નિયામક મંડળમાં ચેરમેનનું ભાવે કેટલું સુરક્ષિત રહે છે તે પણ સમય જ બતાવશે.
આપવાનું કારણ કે સહકારને કલંકિત કરતો આજે દિવસ છે. ગઈ આઠ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ સાબરકાંઠા બેંકના ચેરમેન બન્યા હતા હંસાબેન. પોતે ગેરરીતિ આચરીને પોતે ગેરલાયકાત ધરાવે છે અને એક વર્ષથી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તેમને છાવરવામાં આવી રહ્યા છે. એ બાબતે અમે હિંમતનગર તાલુકાના સેવા મંડળીઓના આગેવાનો દ્વારા આજે ધરણા પ્રદર્શન યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તાકીદે હંસાબેનને ચેરમેન પદેથી દૂર કરવામાં આવે. જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા છેલ્લા એક વર્ષથી અમને છાવરી રહ્યા છે. અમારી રેલી જોતા અને ખાતાકીય તપાસથી બચવા જિલ્લા રજિસ્ટ્રારે ગઈકાલે એક પત્ર જાણ કર્યો છે મંડળીને કે ભાઈ, તમે હંસાબેનને વ્યવસ્થાપક કમિટી સભ્યથી દૂર કરો, એવું જિલ્લા રજિસ્ટ્રારે એક લૂલો બચાવ કર્યો છે અને પોતે બચવાનો છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આમ તો જિલ્લા રજિસ્ટ્રાર એ સહકારી કાયદાની રૂએ એ એપેલેટ ઓથોરિટી છે. જિલ્લા રજિસ્ટ્રાર પોતે સત્તાની રૂએ એમને કમિટી સભ્ય પદેથી અને સભાસદ પદેથી દૂર કરવાની સત્તા ધરાવે છે. તેમ છતાં એ મંડળીવાળા, હવે મંડળીએ એમને ખોટી રીતે ઘુસાડ્યા છે, રેકર્ડ સાથે ચેડા કરીને જ બનાવ્યા છે. હવે મંડળીવાળાને જ જાણ કરી છે. હવે ચોરને જ રક્ષણ કરવા જેવું કામ આ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો જિલ્લા રજિસ્ટ્રારને તાકીદે આ બાબતે સંજ્ઞાન લઈને એમને દૂર કરવા જોઈએ અને ખેડૂતોની સંસ્થામાં વહીવટમાં ઘૂસી ગયેલા ખોટા લોકોને દૂર કરવા જોઈએ.
થઈ શકી નથી, શું કહેશો?
જેમ આપણે વાત કરી કે મુખ્ય રજૂઆત છે રવિ પટેલ અને તમે કીધું એમ કે સંયુક્ત સેવા સહકારી મંડળીના પ્રમુખ પદે જે રજૂઆત કરી છે એ મુજબ સમય એમની મુખ્ય રજૂઆત હતી કે સાબરકાંઠા જિલ્લા મધ્યસ્થ બેંકના ચૂંટણી સમયે એક વ્યક્તિની ઉમેદવારી તરીકેની લાયકાત નથી અને એમને ઉમેદવારી કરેલ છે, તો તે સંદર્ભમાં ચૂંટણી સંબંધિત મેટર હોય એમને યોગ્ય જગ્યાએ દાદ માગવા માટે અત્રે જણાવવામાં આવ્યું હતું. એ અનુસંધાનમાં શ્રી રવિ પટેલ હાઈકોર્ટમાં ગયેલા છે એ મેટરમાં, અને એ સિવાય એક બીજા અરજદારની રજૂઆત છે એ સંદર્ભે એમની મુખ્ય રજૂઆત એમના પેટા નિયમના ભંગ બાબતની હોય, પેટા નિયમના ભંગ બાબતે મંડળી કક્ષાએથી કાર્યવાહી કરવા માટે અમે અત્રે જણાવેલ છે.
સાહેબ, તમે કોને જણાવ્યું છે?
મંડળીને
શું જણાવ્યું
મંડળી કક્ષાએથી જો પેટા નિયમનો ભંગ થતો હોય તો પેટા નિયમથી ભંગ બદલ દૂર કરવા માટે અને યોગ્ય કાર્યવાહી કરવા માટે મંડળીને અમે અત્રેથી જાણ કરેલ છે.
સાહેબ? એ લોકોના આક્ષેપ છે કે તમે આ મંડળીવાળાને છાવરી રહ્યા છો, ચેરમેનને છાવરી રહ્યા છો અને ચોરોને રક્ષા કરવા માટે કાગળ આપો છો, શું કહેશો?
જે
આપે જ કીધું કે એમનો આક્ષેપ છે, એટલે બીજું હું કહી શકું નહીં કશું.
સાહેબ, જે પ્રકારે આપ દૂર કરવાની વાત કરો છો, લેટર આપે છે, એનો બીજો મતલબ એવું ગણી શકાય કે જે ચેરમેન છે એ અયોગ્ય ઉમેદવારી કરેલી છે?
ઉમેદવારી યોગ્યતા સાબિત હું નથી કરી શકતો, એના માટે અહીંયા ટ્રિબ્યુનલની એક સંસ્થા હોય છે કે ચૂંટણી સંબંધિત કોઈ પણ તકરાર હોય તો એ ટ્રિબ્યુનલ ડિસિઝન લેતું હોય છે.
તો દૂર કરવા માટે અમે મંડળીને ભલામણ કરી.
ભલામણ નહીં, જો પેટા નિયમનો ભંગ હોય તો મંડળી એને એની ઉપર કાર્યવાહી કરી શકે.
તો મંડળીને કઈ રીતે કરવું પડશે?
મંડળીએ દરેક મંડળીની જે વ્યવસ્થાપક કમિટી હોય એના પાસે દરેક સત્તા હોય છે અને સભાસદની એની લાયકાતો એનું બધું વ્યવસ્થા જોઈને પછી એનો નિર્ણય કરતી હોય છે, એટલે મંડળી અલ્ટિમેટલી એના માટે નિર્ણય કરશે.
તો એક પછી સાહેબ તમે રજૂઆત કરી હતી તો રજૂઆત કેમ કાર્યવાહી ના કરી?
ના, કાર્યવાહી નથી કરી એવું કંઈ છે જ નહીં, બધી સાયકલિક પ્રોસેસ હતી. અમે દરેક મહિને પ્રોસેસ કરીએ છીએ અને કાર્યવાહી થયેલી છે.
સાહેબ, જે જે મંડળીના વ્યક્તિ છે એ વ્યક્તિને તમે સમગ્ર લેટર એવું સોંપો છો કે ભાઈ એક વર્ષ પછી એને યોગ્ય લાગે તો દૂર કરવા, તો એક વર્ષ દરમિયાન
ના, એક વર્ષ પછી નથી કર્યું અમે. એક વર્ષ સુધી બધી કાર્યવાહી થયેલ છે. પહેલાં આપે કીધું એમ કે અલગ અલગ રજૂઆતો અલગ અલગ સ્ટેજ ઉપર આવેલી, તો જે તે સ્ટેજ ઉપર જે રજૂઆત આવે છે એનો નિર્ણય જે તે સમયે કરેલો છે.
ક્યારે આપ્યું સાહેબ લેટર? તમે કાગળ ક્યારે આપ્યું?
એ ગયા અઠવાડિયે મેં આપેલો છે.
મંડળીને દૂર કરવા માટેનો લેટર આપ્યો છે?
મંડળીને દૂર કરવા માટેની જો જેની રજૂઆત છે એ સભ્ય જો ગેરલાયક હોય, પેટા નિયમ, અલ્ટિમેટલી અરજદારની રજૂઆત છે કે આ વ્યક્તિ પેટા નિયમના ભંગ કરી રહ્યા છે, તો જો પેટા નિયમના ભંગ બદલ મંડળી પાસે સત્તા હોય છે દૂર કરવા માટે, તો એના માટે મંડળીને કાગળ લખેલ છે.
મંડળી પાસે સત્તા હોય છે સાહેબ, આપની પાસે હોય ખરી સત્તા?
હા, જો મંડળી દૂર ના કરતી હોય તો પછી જિલ્લા રજિસ્ટ્રાર પાસે સત્તા હોય છે.
તો સાહેબ, એક વર્ષ લાગે આ મામલે?
આપને મેં કીધું એમ કે એક વર્ષ નથી થયું, એક વર્ષમાં બીજી અમુક ઘટનાઓ બધી ઘટી છે, એ દરેકનું દરેક સ્ટેજે અમે રિપ્લાય કરેલો છે.
કેટલા સમયમાં આનો નિવેડો આવશે?
એ મંડળી કક્ષાએથી નિર્ણય થાય એના ત્યાંથી ના થાય તો પછી અમારાથી નિર્ણય કરવાનો થશે.
કેટલો સમય કેટલો લાગશે?
એ સમયનું કશું હોતું નથી બાધ્ય, એ ગમે ત્યારે થઈ શકે.
એટલે પાંચ વર્ષ થઈ શકે સાહેબ?
ના, એવું નથી હોતું, એ એટલો મોટો સમય ના થાય.
ચોક્કસ સમય મર્યાદા હોય સાહેબ?
તો કેટલો ચોક્કસ સમય તો હશે ને મર્યાદા.
એટલે કાયદામાં કોઈ સમય મર્યાદા નથી, પણ એ ટૂંક સમય થતું હોય છે, એનું સમયનું કોઈ બાધ્ય હોતું નથી, તાત્કાલિક આપણે મોટા ભાગે કરતા હોય હોતા હોય છે.
એક વર્ષ જેટલો સાહેબ સમય વીતી ગયો, આપ કહો છો કે એટલો મોટો સમય ના હોય તો સાહેબ?
આપને મેં એવું જ કીધું કે એક વર્ષનો સમયગાળો નથી થયો, જેમ જેમ જે સ્ટેજે રજૂઆત આવી છે એ સ્ટેજ ઉપર આપણે કાર્યવાહી કરેલ છે.
ઓકે.
આપનું નામ સાહેબ?
ભાવનગર.